Praise the Lord, good morning. સવારની સલામ. પ્રભુનું વચન કહે છે, उसने स्वयं कहा है, मैं तुझे कभी न छोड़ूंगा. કેમ કે તેમણે કહ્યું છે, હું તને કદી મૂકી દઈશ નહીં અને તને તજીશ નહીં. और ना कभी त्यागूंगा. God has said, I will never leave you. I will never run away from you. અંગ્રેજીમાં સરસ કહે છે નહીં? હિન્દીમાં અને ગુજરાતીમાં તજીશ નહીં, ત્યાગુંગા છે, પર I will never run away from you easy English translation છે, એમાં આ પ્રમાણે મળે છે. આપણા પ્રભુ આપણી પરિસ્થિતિઓમાં આપણે મૂકીને ચાલ્યા જવાના નથી. Hallelujah, praise the Lord. આપણા પ્રભુ, your God, my God, તમારા ઈશ્વર, મારા ઈશ્વર, ગમે તેવા સંજોગોમાં, ગમે તેવી પરિસ્થિતિમાં, જેની તમે અને હું કલ્પના કરી શકતા નથી, એવી રીતના એવી પરિસ્થિતિમાં તમને અને મને સહાય અને મદદ કરનાર ઈશ્વર આપણી સાથે છે. હાલેલુયા. ઘણીવાર આપણા ઈશ્વર ઈચ્છે છે કે આપણે એવી પરિસ્થિતિઓ જે આપણે માટે અઘરી છે, મુશ્કેલ છે, દુઃખદાયક છે, સંકટ છે, બીમારીઓ છે, તકલીફો છે, એમાં થઈને આપણે ચાલીએ. હાલેલુયા. જેમ સોનાને બરાબર તપાવવામાં આવે છે અગ્નિની અંદર, એમ પ્રભુ પણ આપણને મુશ્કેલીઓમાં આપણને મજબૂત કરે છે, ટટ્ટાર કરે છે કે આપણે જે જગતના હુમલાઓ છે, તકલીફો છે, એની સામે આપણે હારી ના જઈએ, પડી ના જઈએ, પણ આપણે વિશ્વાસ રાખીએ અને વિશ્વાસ રાખીને આપણા ઈશ્વરનો આપણે અનુભવ કરીને જાણીએ અને આપણને ખબર પડે કે ના, આ ખરેખર આપણા ઈશ્વર આપણને મદદ કરનાર ઈશ્વર છે, આપણે મૂકીને જનાર નથી. ત્યારે નવી મુશ્કેલીઓ સામે, નવા પ્રશ્નો સામે આપણે કેટલા વધારે સ્ટ્રોંગ આપણે ઊભા રહેનાર છે. હાલેલુયા. વચનમાં કહે છે, અનુભવ કરો અને જુઓ કે યહોવા કેટલા ઉત્તમ છે.
Praise the Lord, hallelujah. સાચે જ વાલા મિત્રો, તમારા અને મારા ઈશ્વર જેવા ઈશ્વર નથી. જે એકલા જ ઈશ્વર છે, જે એકલા જ પ્રભુ છે. હાલેલુયા. જેઓ અનાદિકાળથી અનંતકાળ સુધી ઈશ્વર છે, જેઓ આલ્ફા અને ઓમેગા છે, અને જેઓ તેમના પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, તેમના પર તેમની કૃપા છે. તેઓ તેમને દેવના દીકરા તરીકે કબૂલ કરે છે. હા, જેઓ તેમને દેવના દીકરા તરીકે કબૂલ કરે છે, તેઓ તેમને તેમના દીકરા થવાનો અધિકાર આપે છે. તેઓ આપણને નામ દઈને બોલાવે છે. અત્યારે પણ તેઓ તમારું અને મારું નામ જાણે છે. Hallelujah, praise the lord. અને તમે આ સંગતમાં કઈ ઈચ્છાથી બેઠા છો, કેવા પ્રશ્નોમાંથી તમે પસાર થઈ રહ્યા છો, તેઓ જાણે છે. કદાચ હું નથી જાણતો અને તમે મારી પરિસ્થિતિ નથી જાણતા, પણ તમારા અને મારા ઈશ્વર તમારી અને મારી પરિસ્થિતિઓને જાણે છે. અને હું તમને કહું છું એટલું કાફી છે. હજારો કરોડો માણસો જાણે એના કરતા આપણા ઈશ્વર જાણે એ બહુ મોટી બાબત છે આપણા માટે, અને એ કાફી છે. It is okay, all right. Hallelujah. દેવે ધાર્યું હોત તો ઇઝરાયલ પ્રજાને તત્કાળ વાયુના ઘોડા ઉપર બેસાડીને સહેજ જ વારમાં એમને ખનાન દેશમાં લઈ ગયા હોત. અભ્યાસીઓ કહે છે કે અગિયાર દિવસમાં પહોંચાય એવી મંઝિલ હતી, પણ ચાલીસ દિવસ ચાલીસ વર્ષ સુધી તે તેમની સાથે રહ્યા અને ચાલીસ વર્ષ સુધી તેમણે પોતાની ઓળખાણ આપી. અને આપણા પણ જીવનના જે વર્ષો છે એમાં રોજે રોજ પ્રભુએ આપણને અલગ અલગ રીતે ઓળખાણ આપી છે. હાલેલુયા. સુફ સમુદ્ર આગળ મૂસાને દેવ કહે છે, તું મારી પાસે કેમ આવે છે? તું જા, આગળ વધ, તારી લાકડી લાંબી કર.
અને આજે પણ મુશ્કેલીમાં પ્રભુ આપણને કહી રહ્યા છે, આગળ વધો. જેમ સમુદ્રના બે ભાગ થયા એમ તમારી મુશ્કેલીઓ પણ બે ભાગમાં છૂટી પડી જવાની છે. હાલેલુયા. તમારી મુશ્કેલીઓ દૂર થઈ જવાની છે, એવી મુશ્કેલીઓ હટી જવાની છે, પ્રશ્નો ચાલ્યા જવાના છે. Hallelujah, praise the lord. અને મુશ્કેલીઓ નહીં પણ દૂર થાય તો એમાં તમે એનું આનંદ કરવાના છે ખાતરી સાથે. Hallelujah, praise the lord. આપણા પ્રભુ આપણે વાસ્તે ભાણું તૈયાર કરે છે. હાલેલુયા. કોની સામે? આપણા શત્રુઓની સામે. આપણે તો જે મનુષ્ય જોડે ન ફાવતું હોય એને શત્રુ ગણતા હોય નહીં, પણ આપણો શત્રુ તો શૈતાન છે. એને તમામ હુમલાઓને નાકામ કરીને, એની તમામ દુષ્ટ યોજનાઓને તોડીને, હાલેલુયા, તેઓ આપણને જલવંત વિજય અપાવે છે. વાલા મિત્ર, આપણે તેમની પાછળ ચાલીને એ સર્વ બંધનો જે શૈતાન આપણા પર લાવવા માંગે છે એને તોડી નાખીએ છીએ અને આપણે આગળ વધી શકીએ છીએ. તેમની સહાયથી આપણે એવી અનેક ગણી તેના દ્વારા થતી મુશ્કેલીઓની ચેનોને આપણે તોડી શકીએ છીએ અને તોડીને આપણે અત્યાર સુધી આગળ આવ્યા છે. તો આજે પણ ખાતરી રાખીને વિશ્વાસ રાખીએ કે આ સમયમાં પણ મારા પ્રભુ મારી સાથે છે. જેમ ગતકાળમાં તેઓ મારી સાથે હતા અને સહાય કરી છે, એમ આગળના સમયમાં પણ તેઓ મારી સાથે છે. મિત્રો, બીએ નહીં, ગભરાય નહીં. ચોક્કસ નવા માસની શરૂઆત છે, નવા દિવસો છે, નવા ખર્ચાઓ છે. હજી જૂના બિલ્સ જાણે ચૂકવણી થઈ નથી અને નવા નવા ખર્ચાઓ આપણી સામે છે. જૂના બિલ્સ ક્લિયર થયા નથી, આઉટસ્ટેન્ડિંગ એટલું જ છે. બીએ નહીં, ગભરાય નહીં. હજી શરીરમાં બીમારી છે, કોઈ ફરક દેખાતો નથી, don't worry. પણ આપણે હયાત છે એમની સામે લડવાને માટે. આપણે તંદુરસ્ત પડે. હા, ભલે આપણું શરીર અત્યારે નબળું પડી ગયું છે, પણ પ્રભુ આપણને બળ આપે છે, સામર્થ્ય આપે છે અને તંદુરસ્ત કરનાર ઈશ્વર આપણી સાથે છે.
ગમે તેવા પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખોમાંથી આપણે પસાર થતા હોઈશું, પ્રભુ આપણને મદદ કરશે, આપણને ઉપાડી લેશે, પડવા દેશે નહીં. પ્રેઝ the lord. આ એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે પ્રભુ સવારમાં પ્રભુ તમે અમારી સંભાળ લઈ રહ્યા છો, અમારી કાળજી લઈ રહ્યા છો, તમે અમને દોરવણી આપી રહ્યા છો. પ્રભુ, હજી તો નવા માસનો આ બીજો જ દિવસ છે પ્રભુ, અને પ્રભુ આ માસ પૂરો કરવાને માટે અમને તમારી ઘણી બધી સહાય અને મદદની જરૂર છે. અને ઘણી બધી રીતે પ્રભુ જુદા જુદા પ્રસંગોમાં, જુદી જુદી જાતની જરૂરિયાતોમાં અને પ્રભુ તમારા લોકો મધ્યે, તેમના ઘરોમાં, તેમના કુટુંબોમાં, તેમના જીવનોમાં ઘણી બધી મુશ્કેલીઓ, સંકટો અને જરૂરિયાતો છે પ્રભુ. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, જેઓ વિશ્વાસ કરે છે, જેઓ વિશ્વાસ રાખે છે અને જેઓ તમારી આગળ નમી ગયા છે અને હમણાં પણ વિશ્વાસ રાખ્યો છે કે મારા પ્રભુ અમને આ બધામાંથી બચાવનાર છે, બહાર કાઢનાર છે, તમને વિનંતી કરી રહ્યા છે, વચનને કબૂલ કરી રહ્યા છે, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, તમે હમણાં અત્યારે આ પળે આ મિનિટે તમે તેમના બંધનો તોડી નાખો. બીમારીઓના બંધનો તૂટી જાય એવું તમે થવા દો પ્રભુ. અશાંતિના બંધનો તૂટી જાય પ્રભુ એવું તમે થવા દો પ્રભુ. તમારી શાંતિથી તેઓ ભરાઈ જાય પ્રભુ. એ શાંતિ જે જગત પામી શકતું નથી પ્રભુ, એ શાંતિથી તમારા બાળકો ભરાઈ જાય પ્રભુ, એવું તમે થવા દો. તમારા બાળકોને નવું જોશ આપો, બળ આપો, સામર્થ્ય આપો, નવો ને તાજો સ્પર્શ આપો પ્રભુ. મજબૂત કરો પ્રભુ તમે તેમને, અને દરેક અપ્રિય બાબતો જે તેમને અત્યારે રડાવી રહી છે, દુઃખ આપી રહી છે પ્રભુ, એને તમે નેસ્ત અને નાબૂદ કરો પ્રભુ. બલકે અમે પ્રભુ ઈસુ તમારા પવિત્ર નામમાં અમે ઉંચકીને અને નાખી દે છે, કહે છે get out and get lost into the name of Lord Jesus. यीशु मसीह के नाम से हम उसे आज्ञा देते हैं, जाके उन समुद्र की ऊंचाई गहरों में गिर, जहां से कभी भी वापिस तो आ न सके। પ્રભુ તમે જે વચન આપ્યું છે પ્રભુ, એને પણ ક્લેમ કરીએ છીએ. તમારા બાળકોને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો પ્રભુ.
પ્રભુ, દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. જેમના ડેપ્ટ છે પ્રભુ, દેવું છે પ્રભુ, ચુકવણીઓ છે પ્રભુ, એક્સપેન્સીસ છે પ્રભુ, તેઓ ભરી શકે એવું તમે થવા દો પ્રભુ. એની વ્યવસ્થાઓ તમે આપો. એમના જે આયોજનો છે તેમના ઘર માટે, કુટુંબ માટે, બાળકો માટે, બિઝનેસ માટે, જોબ માટે, તમારી સેવા માટેના બધા જ પ્રભુ તેમના આયોજનોને તમે આશીર્વાદિત કરો અને દરેક પ્રકારની જોઈતી અરજો ગરજો હમણાં અત્યારે પૂરી પાડો એવી પ્રાર્થના કરીએ છીએ. હે પ્રભુ, તમારી આગળ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ. જેઓ રડી રહ્યા છે તેમની આંખના આંસુને તમે આનંદમાં બદલી નાખો. કોઈ બીમારી જાહેર થઈ છે, જાણવા મળી છે રિપોર્ટ દ્વારા, તમે બીમારી હમણાં જ દૂર કરી દો પ્રભુ. જોબ જતી રહે છે, તમે જોબ આપો. બિઝનેસ મંદ થઈ ગયો છે, બિઝનેસને ફરીથી ધબકતો કરો પ્રભુ. નાણાંની જરૂર છે, નાણાં આપો. મકાનની જરૂર છે, મકાન આપો. લોનની જરૂર છે, લોન આપો પ્રભુ. વિદેશ જવું છે, તેમના માર્ગોને તમે આશીર્વાદિત કરો. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાને માટેના તમામ રસ્તા આશીર્વાદિત કરો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિઝા ઇન્ટરવ્યૂના તમામ પ્રશ્નો તમે દૂર કરો, નાણાં બતાવવાના માટે પણ તેમને નાણાં આપો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, અમારી જેમ તમામ લોકો તમને પ્રાર્થના કરે, તમારી ઓળખાણ મળે, તમને જીવન સોંપે પ્રભુ, એવું થવા દો. અમારી સેવાઓ દ્વારા પ્રભુ તે આત્મા બચી જાય એવું થવા દો પ્રભુ. દરેક સેવક સેવિકાની સેવાઓ દ્વારા વિશ્વભરમાં જ્યાં કંઈ તેઓ સેવા કરતા હોય તેમની સેવા દ્વારા પ્રભુ આજે ઘણા આત્મા બચી જાય એવું તમે થવા દેજો. દરેક ઘૂંટણના દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમારા બાળકોને શિર બનાવજો, પૂંછ નહીં. તમારા બાળકોને ઉછીનું આપનાર બનાવજો, ઉછીનું લેનાર નહીં. તમારા બાળકોને તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવો પ્રભુ.
અને પ્રભુ તેમના ઘરોમાં આશીર્વાદના જરા ઉભરા થાય, છલકાય પ્રભુ, એવું તમે થવા દો. તમારો પ્રેમ, આનંદ, શાંતિ પેઢી દર પેઢી તેમના ઘરોમાં પ્રભુ રાજ કરે પ્રભુ, એવું થવા દો. અમારી પણ મિનિસ્ટ્રીને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. જે ત્રણ બાબતોની અમને અગત્યતા છે તેના સગળા રસ્તા તમે ખુલ્લા કરો. અશક્ય છે પ્રભુ, પણ અમે જાણીએ છીએ કે તમે પ્રભુ એ કરી શકો છો પ્રભુ. અને પ્રભુ અમારી સેવાઓને પણ તમે વધારે વધારે ઉપયોગી કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. સાંભળનાર, વિશ્વાસ કરનાર, બીજાને મોકલનાર, મિનિસ્ટ્રી સહાય કરનાર બધાને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. જેમ આકાશમાં તમારી ઈચ્છા પૂરી થાય છે અને જેમ તમારું રાજ્ય છે પ્રભુ, એમ પ્રભુ પૃથ્વી પર થાઓ પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ. આગળના સમયમાં અમારી સાથે રહો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, પાપોની ક્ષમા કરજો અને સાંજે આભાર મિત્ર આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.